અષાઢની અજવાળી અગિયારસે આ વ્રત થાય છે. આ વ્રત પહેલે પહેલું ગૌરીમાએ કરેલું એટલે ગૌરમાનું વ્રત કહેવાય છે. અષાઢની અજવાળી પાંચમે ફળિયે ફળિયે કુંવારિકાઓ ટોળે વળે. ઘરે ઘરે આનંદ છવાઈ જાય છે. સરખે સરખી સહિયરો સાથે નીકળે અને ગામની ભાગોળે જાય. ગોળ માટી અને અડાયા છાણાં લઈને ઘરે આવે. વાંસની છાબડી કે રામપાતરમાં માટી અને છાણાનો ભૂકો કરી ખાતર પૂરે અને તેમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોળા એ સાત ધાન વાવે. કુમકુમના છાંટણા નાખી છાબડી પાટલા પર ગોઠવે. એક પછી એક દિવસ વીતે ને જવારા વધતા જાય. જવારા બે વેતના ઊંચા લીલાછમ ફણગા ફૂટ્યા હોય તે દિવસે કુંવારિકાઓ વહેલી ઊઠી ઝાડના સાંઠાનું દાંતણ કરે અને સાથે મળી ગાતાં ગાતાં નદીએ નહાવા જાય અને તૈયાર થઈ પૂજાપાની થાળી લઈ સરખી સહિયરો ગીત ગાતાં ગોરમા પૂજવા જાય. મારા જવના જવેરા જવસે રંગ ડોલરિયું, મારા કિયા તે ભાઈએ વાવ્યા જવસે રંગ ડોલરિયું, મારા જવના જવેરા જવસે રંગ ડોલરિયું, મારા કયા તે વહુએ સિંચ્યા જવસે ડોલરિયું. ગોરમાનો વર કેસરિયો નદીએ નાહવા જાય રે ગોરમા. આમ સરખી સહિયરો મળી મનગમતા ગીતો ગાય. ઘીનો દીવો કરે, ચોખા ચડાવે અને અગરબત્તી ધૂપ એકટાણું મોડું કરે. તેમ છતાં ભૂખ લાગે તો ટોપરું, પતાસા, ખારેક ખાય. જમતી વેળાએ એક ઠેકાણે બેસીને જમાય. તે દિવસથી એકટાણું જમાય. ભોંય પથારી કરે. ભૂખ લાગે તો ટોપરું ખાય. ફરીથી ખાવું હોય તો ચત્તા સૂઈ રહે. ચત્તા સૂતા હોય તો ઊઠીને ખવાય. પાસું ફરી જવાય તો ખવાય નહીં. આમ 4 દિવસ વિતાવે અને પાંચમે દિવસે તો આખી રાત જાગરણ કરવું પડે.
આખી રાત શી રીતે વિતાવે? ગીતો ગાય, વરઘોડો કાઢે, જાતજાતની રમતો રમે. સવાર થાય ને ગાયોને વળાવવા નીકળે. નદી કે તળાવે જઈને ગોરમાને નમન કરી ઝરમા પધરાવે.